બિહારના મધુબની જિલ્લાના ઝાંઝરપુરમાં શુક્રવારે એક પુલ ધરાશાયી થયો હતો. છેલ્લા 11 દિવસમાં પુલ ધરાશાયી થવાની આ પાંચમી ઘટના છે.
શુક્રવારે 77 મીટર લાંબા પિલર વચ્ચેના લાંબા ગર્ડરનો એક ભાગ ધરાશાયી થયો હતો. એટલું જ નહીં, વહીવટીતંત્રે બેદરકારી છુપાવવા માટે તૂટેલા ભાગને પ્લાસ્ટિકથી ઢાંકી દીધો, જેથી લોકોને આ ઘટનાની જાણ ન થાય. તમને જણાવી દઈએ કે આ પુલનું નિર્માણ બિહાર સરકારના ગ્રામીણ વિકાસ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના હેઠળ કરવામાં આવી રહ્યું છે. આ પુલનો અંદાજિત ખર્ચ 3 કરોડ રૂપિયા છે. બ્રિજના ગર્ડરનું કાસ્ટિંગ 26 જૂને કરવામાં આવ્યું હતું, જે શુક્રવારે તૂટી પડ્યું હતું. આ મામલે કોન્ટ્રાક્ટર અમરનાથ ઝાએ જણાવ્યું હતું કે નદીમાં પાણીનું સ્તર વધવાને કારણે આવું થયું છે. તેમણે કહ્યું કે નદીમાં પાણીનું સ્તર ઘટ્યા બાદ પુલનું પુનઃનિર્માણ કરવામાં આવશે. પુલ ધરાશાયી થયા બાદ નીતિશ સરકાર ફરી એકવાર વિપક્ષના પ્રહારો હેઠળ આવી છે. તેજસ્વી યાદવે કહ્યું કે બિહારમાં 9 દિવસમાં આ પાંચમો પુલ ધરાશાયી થયો છે. મધુબની સુપૌલ વચ્ચે ભૂત નદી પર વર્ષોથી નિર્માણાધીન પુલ તૂટી પડ્યો તો શા માટે? સમજશો તો ખબર પડશે ને. તમને જણાવી દઈએ કે બિહારમાં પુલ તૂટી પડવાની ઘટનાઓ દેશભરમાં ચર્ચાનો વિષય બની છે. દિન પ્રતિદિન બનતા આ અકસ્માતોને કારણે બાંધકામની કામગીરી પર સવાલો ઉઠી રહ્યા છે.